ગોત્રી તળાવમાં કેમિકલયુક્ત ફીણવાળા પાણીનો નિકાલ, તંત્રની બેદરકારી પર ઉઠતા સવાલો. Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા ગોત્રી તળાવમાં કેમિકલયુક્ત અને ફીણવાળું પ્રદૂષિત પાણી છોડવાની ઘટનાએ સ્થાનિક નાગરિકોમાં ચિંતા જગાવી છે. આ ઘટનાએ તંત્રની પર્યાવરણ પ્રત્યેની બેદરકારીની જવાબદારી ઉપર અનેક સવાલો ઊભા કર્યા છે. ગોત્રી તળાવ, જે એક સમયે શહેરની સુંદરતામાં વધારો કરતું અને જૈવ વિવિધતાનું પ્રતીક હતું, હવે પ્રદૂષણનો ભોગ બની રહ્યું છે. આ પ્રદૂષિત પાણી ક્યાંથી આવે છે તે એક મોટો પ્રશ્ન છે. સામાન્ય રીતે આવા ફીણવાળા અને કેમિકલયુક્ત પાણી ઔદ્યોગિક એકમો અથવા તો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી યોગ્ય પ્રક્રિયા કર્યા વિના છોડવામાં આવતા હોય છે. જો કે આ પાણી ઔદ્યોગિક એકમો દ્વારા છોડવામાં આવતું હોય તો ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ભૂમિકા પર પ્રશ્નાર્થ થાય છે. જીપીસીબીનું મુખ્ય કાર્ય ઔદ્યોગિક પ્રદૂષણને નિયંત્રિત કરવાનું અને પર્યાવરણીય નિયમોનું પાલન સુનિશ્ચિત કરવાનું છે. તેમ છતાં જો આવા બનાવ બનતા હોય તો તે સ્પષ્ટ દર્શાવે છે કે કાં તો નિરીક્ષણનો અભાવ છે અથવા તો નિયમોનું કડક અમલીકરણ થતું નથી. સમગ્ર ઘટનાને લઈને સ્થાનિક કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટે શું કહ્યું, સાંભળો.